લિંબાયત પોલીસને સંયુક્ત બાતમી મળતા અશોક લેલન્ડ ફોર વ્હીલ ટેમ્પાની અંદર અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ આવતો હોવાની બાતમી મળતા સંયુક્ત બાતમીના આધારે રેડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમરના સંયુક્ત માર્ગદર્શન અને સૂચનાના આધારે લીંબડી શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ રીતે થતા ગુનાઓને અટકાવવા તેમજ આવનારા દિવસોમાં ક્રિસમસ, ન્યૂ યર જેવા તહેવારોમાં ઇંગ્લિશ દારૂનો વેચાણ થતો હોય તેને અટકાવવા સૂચના કરી હતી. જેના અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ જોગરાણા માર્ગદર્શન મુજબ ટેકનિકલ સ્કોડ તેમજ સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ એચએલ જેબલિયા તેમજ તેમની ટીમ લિંબાયત વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી અને વિશ્વાસુ વ્યક્તિ દ્વારા બાતમી મળતા બાતમીના સ્થળે જઈને કે ઘરે ટેમ્પો આવતા પકડી પાડીને તેમના તપાસ કરતા તપાસ દરમિયાન 1152 ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવતા પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.